નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શુભમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું આપણે આજે શેર માર્કેટની ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન શું સ્થિતિ રહી, શેર માર્કેટમાં કઈ કઈ બાબતોની ખાસ અસર કે જે જોવા મળી છે ગઈકાલે, અને સાથે જ વાત કરીશું આજે કે આજે માર્કેટ ખુલશે ત્યારે કઈ કઈ ખાસ બાબતો કે જે તમામ દર્શક મિત્રોએ ખાસ ધ્યાન રાખવાની છે. અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર ધ્યાન કરીશું કે કયા ઇન્સ્ટ્રુમેન્ટ ખાસ ફોકસમાં રહેવાના છે, કયા લેવલ્સ તેના પણ ખાસ રહેવાના છે. આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું સમગ્ર શેર બજારની પરિસ્થિતિ અંગે, અને આ તમામ ચર્ચા માટે મારી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં તો માર્કેટની સ્થિતિ અંગે નજર કરીએ. ગયા સપ્તાહમાં અંતિમ દિવસે અને સાથે જ ગઈકાલે પણ માર્કેટે કેવો કારોબાર કર્યો છે, કઈ કઈ ખાસ બાબતો છે, સ્ટોક સ્પેસિફિક્સ પણ વાત કરીએ તો, અને સાથે આજે માર્કેટ ખુલવાનું પણ છે, કઈ અસર આજે પણ જોવા મળશે, શું બાબત આજે ધ્યાન રાખવાની છે?
જો માર્કેટ તો હાલના તબક્કે આપણે એમ જ કહીએ કે જે છેલ્લા આટલા દિવસોથી ટ્રેડ થઈ રહ્યો છે, એટલે 5 કે 6 દિવસ આપણે કહીએ તો એકદમ ડલ માર્કેટ છે, બટ પોઝિટિવ છે. એટલે ટ્રેન્ડ તમને પોઝિટિવ મળે છે, પણ માર્કેટ ડલ છે. હવે આનો મીન્સ તારણ આપણે એ કાઢી શકીએ કે માર્કેટ પોઝિટિવ ટ્રેન્ડમાં છે, પણ ક્યાંક થાકેલો છે. એક વાત, ઘણા બધા પોસિબિલિટી છે. આપણે એક જ પોસિબિલિટીને પકડીને નથી ચાલતું. The first thought જે દિમાગમાં આવે છે કે માર્કેટ પોઝિટિવ છે, માર્કેટ ચાલ્યો છે, બટ ફોલો અપ આપણે જે બાઇંગ કહીએ છીએ, ફોલો અપ બાઇંગ નથી, બટ માર્કેટ પોઝિટિવ છે. પોઝિટિવ કેમ છે કે market higher top higher low બનાવે છે, રોજ નવો હાઈ બનાવી રહ્યો છે, બટ બ્લેક મારુબુઝો કેન્ડલ બનાવે છે. બ્લેક મારુબુઝો કેન્ડલ એટલે ઓપન જ્યાં થાય છે એનાથી નીચે બંધ આપે છે, એક્સેપ્ટ ફ્રાઈડે. ફ્રાઈડેમાં એને પોઝિટિવ બંધ આપ્યું છે, નીચેથી થોડી ખરીદી આવી છે અને પછી ડોજી કેન્ડલ બની. હવે આ બટ નેચર છે, ડોજી કેન્ડલ બની એટલે તમને એક ડાયરેક્શન નેક્સ્ટ ડે તમને ખ્યાલ આવે ટ્રેડ કઈ રીતના થાય છે. તો આપણે શુક્રવારનો હાઈ લો લઈ લઈએ તો that is 23,490 આપણે 500 ગણીએ અને 23,334 આપણે 300 ગણીએ, તો 23,300 અને 23,500, which was our level, right? આપણે શુક્રવારે આ જ લેવલ આપણે અહીંયા ડિસ્કસ કર્યો હતો, તો બસ એ જ લેવલ છે. હવે આ લેવલની ઉપર માર્કેટ જો ટકે, ટ્રેડ કરે, એટલે 23,500 ની ઉપર ટ્રેડ કરે, ટકે, તો market is heading towards northward direction, એટલે તેજી છે. હજી માર્કેટ ઉપર જશે. ક્યાં સુધી ઉપર જશે? તો પોસિબિલિટી છે 23,800. વચ્ચે નંબર ઓફ રેઝિસ્ટન્સ છે, હું મેક્રો વાત કરી રહ્યો છું. 23,800, 24,200, 200 થી ઉપર આ મહિના, રાઈટ? તો મને ઇન કેસ આ લેવલ ટકી જાય છે તો 23,500, તો 23,800 ના દરવાજા ઓપન થઈ જાય છે અને 24,000, 24,200 પ્લસ ના બી દરવાજા ઓપન થાય છે. ઇન કેસ 23,300 બ્રેક થાય છે તો આપણને સપોર્ટ ક્યાં મળે છે? તો સપોર્ટ 23,200, 23,000, 22,900, 22,800, આ બધા સપોર્ટ લેવલ છે. અને 22,800 જે છે એ ખૂબ જ સ્ટ્રોંગ સપોર્ટ લેવલ છે. ગિફ્ટ નિફ્ટી આજે આપણને સંકેત 100 પોઈન્ટ પ્લસ દેખાડે છે. તો 100 પોઈન્ટ પ્લસ એટલે 465 નું બંધ છે શુક્રવારે, તો 565, that means it is above 500. હવે સવાલ છે કે અહીંયા ટકે છે કે કેમ, આજે માર્કેટ કઈ રીતના રહે છે એ જોવાનું છે. હવે આ બધું જે ડિસ્કશન છે, કેમ ચાલી રહ્યો છે, માર્કેટ ઉપર જઈ રહ્યો છે, થાકેલો છે? See, there are many events yet to come. TV પર એટલે નેશનલ ચેનલ્સ ઉપર અમુક વાતો ચાલી રહી છે. પહેલા કેબિનેટની વાત ચાલતી હતી કે પોર્ટફોલિયો કોને મળશે, ચલો એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો આપનો. પછી વાત આવતી હતી, એ વખતે બી સ્પીકરની વાત ચાલતી હતી, હવે સ્પીકર બી છે. તો 24 અને 25 તો સેશન શરૂ થશે, ત્યાં બધા મિનિસ્ટર્સ અને એમપીઝ બધા ઓથ લેશે અને 26મી તારીખે આપના સ્પીકર નક્કી થશે. હાલના તબક્કે જે રીતના સ્ટેટમેન્ટ્સ આવી રહ્યા છે, સ્ટેટમેન્ટ્સમાં બીજેપીના જ એમપી છે, તો પોસિબિલિટી છે કે market will go towards the northward direction, જે રીતના વાતો બજારમાં ચાલી રહી છે. બટ ત્યાં ક્યાં કંઈક ડિફરન્સ ઓફ સ્ટેટમેન્ટ આવી જાય, રાઈટ? જે શબ્દો અત્યારે ફરી રહ્યા છે એનાથી કંઈક ડિફરન્ટ આવે તો maybe market may change, the tone may change. એક વાત. બીજી વાત ખાસ કરી દઉં, I don't know કેટલા વ્યક્તિઓ આ વાત પર વિશ્વાસ કરશે, I don't know, but આ વાત થોડું ટેકનિકલ કરતા હટકે છે. આ ટેકનિકલ વાત નથી. Right? હું ટેકનિકલ થી જ કાયમ આપને માર્ગદર્શન આપતો હોઉં છું, પણ આજે અત્યારે જે આપને વાત કરી રહ્યો છું એ ટેકનિકલ વાત. હવે વર્ષમાં 4 દિવસ એસ્ટ્રોનોટિકલી, હું એસ્ટ્રોલોજીકલ નથી, હું જ્યોતિષ શાસ્ત્ર ને લઈને નથી, એસ્ટ્રોનોટિકલ. એસ્ટ્રોનોટિકલ એટલે જે સ્પેસ જે કરી રહ્યો છે, એટલે જે એમ કહીએ કે ધરતી ના કે ધરતી જે ફરી રહી છે, સૂરજ જે ફરી રહ્યો છે, જુપિટર જે ફરી રહ્યો છે, વગેરે વગેરે. મને જુપિટર ને આ ને બધામાં હું વાત નથી કરતો, હું વાત કરી રહ્યો છું સૂર્ય અને ધરતી, આ બે, રાઈટ? આપણે સૌ જાણીએ છીએ, બે દિવસ એવા હોય છે કે જ્યાં સૂરજ જે છે, એટલે સૂર્ય જે છે એ ધરતીથી નજીક હોય છે વરસ, અને બે દિવસ એવા હોય છે જ્યાં સૂર્ય ધરતીથી એકદમ એક્સ્ટ્રીમ લેવલ ઉપર હોય છે, એકદમ દૂર હોય છે. આપણે સૌ જાણીએ છીએ, 22 જાન્યુઆરી, તમારી 21 જૂન, સપ્ટેમ્બર, માર્ચ, રાઈટ? આપણે આ બધા લેવલ દિવસો જાણતા હોઈએ છીએ ભાઈ કે આ નજીકમાં નજીક કઈ તારીખ છે? 21 જૂન. 21 June is one of this four dates. હવે જ્યારે હું 21st જૂન કહું છું તો તમારે થોડીક લિબરલાઇઝેશન આમાં રાખવાની છે. 21st June doesn't mean 21st June. હા, એ સેન્ટર પોઈન્ટ છે. જ્યારે તમને ધરતીકંપ આવે છે તો સેન્ટર પોઈન્ટ હોય છે જ્યાં મેક્સિમમ થાય છે. હવે એના આજુબાજુ બી તમને એની ઇમ્પેક્ટ દેખાય છે. તો અહીંયા તમે 2-3 દિવસ આગળ અને 2-3 દિવસ પાછળ એ બી ગણી. તો આપણે કેલેન્ડર ખોલીએ અને જોઈએ તો 21 જૂન જે છે એ શુક્રવાર છે, રાઈટ? એટલે શનિ રવિ રજા આવે છે. તો હું 2-3 દિવસ આગળ લઈ લઉં એટલે 18, 19, 20 મેક્સિમમ, એટલે આજથી 20 તારીખ સુધી, 21 તો છે, અને 21 પછી બીજા 3 દિવસ આપણે ગણીએ તો 24, 25, 26, એટલે 18 થી 26 આ દિવસો ખાસ તમારા માટે અગત્યના છે. સ્ટોક માર્કેટને લઈ અગત્યના છે 18 થી 26. હું એક તારીખ નથી આપતો કારણ કે એક તારીખમાં ઘણા બધા વ્યક્તિઓ કન્ફ્યુઝ થઈ જાય છે, બટ આ 18 થી 26 તારીખ ખાસ નોંધી લેજો. આ તારીખમાં જે હાઈ બને છે, આ તારીખોમાં જે હાઈ બને છે એ તમારે નોટ ડાઉન કરવાનું છે અને જે લો બને છે એ તમારે નોટ ડાઉન કરવાનું છે. આ તારીખ દરમિયાન તમારે ઇન્ટ્રા ડે જ પ્રિફરેબલી ધ્યાન રાખવાનું છે.
18થી 26માં જે બી હાઈ બને છે, દાખલા તરીકે અત્યારે માર્કેટ ગેપ અપ ખુલે છે, મે બી કાલે કદાચ ગેપ અપ ખુલે કે વોલાટાઇલ રહે, મે બી ફરી પાછું 2 દિવસ તમને 20 તારીખ સુધી તેજી રહે, 21 તારીખ સુધી તેજી રહે અને એના પછી ફરી પાછું માર્કેટ ઘટી જાય, તો લો શું બને છે? મે બી આજનો લો એ તમારો લો થઈ જાય આ 6 દિવસમાં કે 7 દિવસમાં. મે બી કદાચ આજનો હાઈ એ તમારો હાઈ થઈ જાય આ 7 દિવસમાં. I don't, પણ આ 7 દિવસ, રાઈટ, આપણે નોટ ડાઉન કરવાનું છે હાઈ અને લો. પછી એના પછી જો માર્કેટ જે હાઈ બન્યો છે એ ક્રોસ કરે છે, તો સમજી લેજો આગામી 3 મહિના સુધી, મીન્સ the next date જે સપ્ટેમ્બર મહિનામાં આવશે, ટિલ that date market તમારી એ જ દિશામાં રહેશે. પોસિબિલિટી લો તોડવાની એમ કહીએ ને કે 1%. આ 6-7 દિવસનો જે લો બન્યો છે એ લો તોડવાની possibility 1% in case market trades above high. આ એક વાત. હવે in case market trades below low, તો હાઈ કુદાવાની પોસિબિલિટી 1%. પછી આ 3 મહિના માર્કેટ તમારું નેગેટિવ સેન્ટિમેન્ટથી જ ટ્રેડ થશે. આપ સૌ હવે ઘણા અનુભવી છો, નોલેજેબલ છો. હું અહીંયા બહુ લાંબુ ડિસ્કશન આમાં નહીં કરું. બેક ટેસ્ટ કરીને જોઈ લેજો. આપના પાસે આ 6-7 દિવસ છે, તો આ 6-7 દિવસનું મેં આપને જે વાત કરી છે, આ બેક ટેસ્ટ ગમે તે સોફ્ટવેરમાં કે આપણા પાસે ડેટા હોય, આપના પાસે ગૂગલ છે, બધું ચેક કરો તો તમને છેલ્લા કેટલા ટાઈમથી તમને આ રિઝલ્ટ જોવા મળશે. Means you will be in profit. તમારી મૂડી તમને વધતી દેખાશે, રાઈટ? તો આ એક ઇમ્પોર્ટન્ટ વાત હતી જે મારે તમારા સાથે શેર કરવાની હતી, એ મેં કરી છે. ખાસ ધ્યાન રાખજો હવેના સમય માટે. બીજી વાત, ચર્ચા ઘણી ચાલી રહી છે ડોલરને લઈને. મને પણ ઘણા પ્રશ્નો આવ્યા, મને મેસેજીસ આવ્યા કે હરેશભાઈ, ડોલરને લઈને શું છે? અમેરિકા તો in the true sense, even મને યુએસ થી બી ફોન કોલ્સ આવે છે, ત્યાં બી ચર્ચા થાય છે. તો દે વર સેઇંગ કે જે ઓવરઓલ તમને જે પિક્ચર દેખાડવામાં આવે છે કે જે બધી વાતો ચાલે છે એ ઇનફેક્ટ નથી.
Undertone is not that good. સાચી વાત છે, અંડરટોન એટલો સારો નથી. હવે યુએસ માટે કેમ અંડરટોન સારો નથી? કારણ કે હવે વિશ્વ પહેલા જે એક સેન્ટ્રલાઇઝડ એમ કે કરન્સી જે હતી, એક જમાનામાં બ્રિટનની કરન્સી હતી શિલિંગ, પાઉન્ડ, એના પછી ડોલર બની ગઈ, US dollar. It became powerful, it became the worldwide accepted currency, મેટ્રોમાં બધી જગ્યાએ વગેરે વગેરે. હવે આ સેન્ટ્રલાઇઝ કરન્સી બ્રેક થઈને રિજનલ કરન્સીઝ કે રિજનલ કન્ટ્રીઝ હવે આવી રહ્યા છે. રિજનલ કન્ટ્રીઝ આવી રહ્યા છે એટલે આપ કહો તો રશિયા છે, અહીંયા કહો ચાઇના છે, ત્યાં સાઉદી અરેબિયા છે, આફ્રિકા છે, એટલે હવે બધા આવી રહ્યા છે, India છે. તો they all want to change. Russia એમની કરન્સી ઉપર જ કરે છે કે ગોલ્ડ ઉપર કરે છે. રશિયા સાથે તમારે ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરવું હોય તો હવે એમનો એક્સચેન્જ જે છે એ ડોલર્સ નથી કે રૂબલ્સ નથી, ગોલ્ડ. गोल्ड दो, गोल्ड. हमको आपसे कुछ चाहिए तो हम आपको गोल्ड देंगे, आपको हमसे कुछ चाहिए, प्रोडक्ट चाहिए, कमोडिटी चाहिए तो आप हमको गोल्ड. तो they are in gold. China એમના કરન્સીમાં છે, અલ સલ્વેડર એ બિટકોઇનમાં ગયા છે. India has yet not decided. ઇન્ડિયામાં હજી છે. To cut the story short કરું તો પહેલા જે 100% US dollar ની કરન્સી બધે ચાલતી, હવે એ ઘટીને 80%. The latest development, Maldives. માલદીવ્સનો import export with China અને India હવે લોકલ કરન્સી થશે. 50%, 100% નહીં, 50% લોકલ કરન્સીમાં થશે. એટલે ઇન્ડિયાથી માલદીવ જે એક્સપોર્ટ કરશે તો India will accept Maldives currency. China જે કરશે એ પણ 50% માલદીવ કરન્સી લેશે. એટલે હજી 50% યુએસ ડોલર ઉપર છે, પણ 50% લોકલ કરન્સી. કહેવાનો ભાવાર્થ કે અહીંયા અમેરિકાનો ડોલર જે છે એ હવે એની ઇમ્પોર્ટન્સ ઘટતી જાય છે. હવે એ જો ઇમ્પોર્ટન્સ ઘટતી જાય, દેખીતી વસ્તુ છે, સ્વાભાવિક વાત છે કે ત્યાં ડોલરની વેલ્યુ ઘટશે.
તો આ જે ઘટશે વેલ્યુ, તો what will happen? શું થશે? આ બધી મેક્રો વાતો ચાલે છે હાલના. ઇન્ટરડે માટેનો આ સ્ટોરી નથી. ઇન્ટરડે તો તમને બધાને ખ્યાલ છે કે શું થઈ રહ્યું છે માર્કેટમાં. 100 પોઈન્ટ ઉપર માર્કેટ ખુલી રહ્યું છે અને પછી શું થશે, let's not discuss that thing. એ થોડુંક હજી મોમેન્ટમ ને બધું આવવા દો, ક્લિયર કટ તમને ટ્રેન્ડ, એક વોલાટિલિટી બી વ્યવસ્થિત આવવા દો, એટલે પછી તમને બી મજા આવે. તો આ ડોલરની વેલ્યુ જે ઘટશે તો શું થશે? ઇન્ફ્લેશન વધશે. ઇન્ફ્લેશન વધશે. ચાઇનાની કરન્સી કઈ રીતના એની વેલ્યુ એ છે એ ચાઇનાને ખબર છે, વિશ્વમાં ખબર નથી. એટલે કઈ રીતના કેલ્ક્યુલેશન્સ કરે છે તે નો ડાઉટ. એવું નથી કે ચાઇના એકલા જ એવા છે કે જે એમની કરન્સીને મેન્યુપ્યુલેટ કરે છે. ધારે ત્યારે ડીવેલ્યુ કરે, ધારે ત્યારે ઓવર વેલ્યુ કરે. એમ કોઈ કન્ટ્રી આમાં બાદ બાકી નથી, બધા કરતા હોય છે. અને ઓકે, બટ ચાઇના કારણ કે કમ્યુનિસ્ટ છે એટલે આપણે એને વધારે કહીએ છીએ કે ભાઈ, એને આપણને બિલકુલ કઈ ખબર નથી. એટલે ઓકે, કહેવાનો મતલબ છે કે જ્યારે ડોલર, યુએસ ડોલર જ્યારે ડીવેલ્યુ થશે, ઇન્ફ્લેશન વધશે. ઇન્ફ્લેશન વધશે એટલે શું થશે? મોંઘવારી વધશે. મોંઘવારી વધશે એટલે શું થશે? જે હાઈ એન્ડ સોસાયટીઝ છે ત્યાં તકલીફો વધશે. લોકો ત્યાંથી ખસીને લો એન્ડ સોસાયટી જશે. દાખલા તરીકે વાત કરું તો આપણા Gujarat માં સુરત એક્સપેન્સિવ છે, અમદાવાદ એક્સપેન્સિવ છે, રાઈટ? અમુક ટાઉન્સ એવા છે કે જે રીઝનેબલ છે. જે ટાઉન્સ છે એ અમુક રીઝનેબલ છે, means as compare to Ahmedabad, Surat. બીજા બી હશે એક્સપેન્સિવ, મને અત્યારે ડિટેલ ખબર નથી, પણ કહેવાનો એક વાત કરું છું કે એક એક્સપેન્સિવ, ફોર એક્ઝામ્પલ, હું અમદાવાદમાં જ આવી જાઉં તો અમદાવાદમાં નવરંગપુરા, પ્રહલાદનગર, વસ્ત્રાપુર, આ બધું એક્સપેન્સિવ છે. અહીંયા તમે કોઈ પણ વસ્તુ લેવા જાઓ કે તમે સર્વિસીસ લેવા જાઓ તો બધાના ભાવ મોંઘા છે. ઇવન રેસ્ટોરન્ટમાં તમે જમવા જાઓ તો પણ મોંઘું છે. હવે અહીંયાથી તમે દાખલા તરીકે તમે નિકોલ બાજુ જાઓ કે મણિનગર જાઓ કે ખોખરા જાઓ કે સિટીમાં જાઓ તો ત્યાં એ જ વસ્તુનો ભાવ બધું ઘટી જાય છે. Same with properties. Properties અહીંયા જે છે મોંઘી છે, ત્યાં જે છે સસ્તી છે. એટલે શું થશે? આ ઇન્ફ્લેશન વધશે, population will change, will divert. એ લોકો એમનો રસ્તો બદલશે. હાઈ સોસાયટીમાંથી they will come to low society.
There is no other way, there is no other, but inflation તો રહેશે અને આ બધી વસ્તુ થોડાક સમય માટે રહેશે. થોડાક સમય માટે, હું એમ તમને નથી કહેતો કે એક કે બે દિવસ માટે કે અઠવાડિયા કે 2 5-10 વર્ષ માટે આ પરિસ્થિતિ ઊભી થશે. એટલે જ્યાં યુએસ ડોલરને માર પડશે આખા વિશ્વમાં, ખાસ કરીને આપણે India ની જ વાત કરીએ તો India માં પણ ઇન્ફ્લેશન વધશે. આપણે ખુશ થવાની જરૂર નથી કે ક્યાં શું થશે. તો the strongest investment at that time bank નહીં હોય, આપનું પીએફ પણ નહીં હોય, પીપીએફ પણ નહીં હોય, આપનું ઈપીએફ બી નહીં હોય, કારણ કે આ બધામાં તમને વ્યાજ 8%, 8.5%, તો 8%, 8.5%થી કઈ થવાનું નથી જે રીતના ઇન્ફ્લેશન આવશે. તો ઇન્ફ્લેશનથી કંટ્રોલ કે ઇન્ફ્લેશનથી પેરેલલ કઈ વસ્તુ છે એ વસ્તુ તમારે શોધવાની રહેશે. એવામાં તમારે જઈને ઇન્વેસ્ટમેન્ટ કરવાનું રહેશે જે ઇન્ફ્લેશનને ફાઇટ કરે છે, જે ઇન્ફ્લેશનની સાથે ચાલે છે. આપ જુઓ તો વિશ્વમાં બધે હવે ધીરે ધીરે આ યુએસ ડોલરનું જે થઈ રહ્યું છે તો દેશો પણ ગોલ્ડ લઈ રહ્યું છે એમના રિઝર્વ્સમાં. They are accumulating gold, maybe because of all this things, કારણ કે આ બધી વસ્તુ કઈ રાતોરાત થવાની નથી. આપણા માટે રાતોરાત થઈ જાય છે, બટ જ્યારે વિશ્વની વાત આવે છે ત્યારે, દેશોની વાત આવે છે ત્યારે રાતોરાત નથી. સો હવે તમે જ્યારે કંપની બી ખરીદવા જાઓ તો companies will be the home companies, international company નહીં હોય, કારણ કે ત્યાં કરન્સીઝમાં હલચલ છે. તો એ કરન્સીની હલચલમાં શું થશે, nobody knows. કઈ દેશ એની કરન્સીને કઈ રીતના મેન્યુપ્યુલેટ કરશે, you never. એમાં સૌથી બેસ્ટ શું રહેશે કે પબ્લિક પોપ્યુલેશન જે છે એ પણ લોકલ પ્રોડક્ટમાં જશે. હાલના તબક્કે you may be going for some international product, પછી તમે પણ લોકલ પ્રોડક્ટમાં આવી જશો ના કે આપણે લોકલ પ્રોડક્ટ બરાબર છે, કારણ કે લોકલ પ્રોડક્ટની કરન્સી તમારા પાસે છે અને એ વસ્તુ કંટ્રોલ્ડ છે આપણા ત્યાં, આપણને ખબર છે, રાઈટ? તો આ બધી વસ્તુ છે. આ થોડુંક મેક્રો વાત છે. મે બી આ લોંગ ટર્મ જે ઇન્વેસ્ટર વર્ગ છે એમને આ બધી વસ્તુ ધ્યાન રાખવાનો મતલબ છે. સવાલ આપણે કરીએ ઇન્ટ્રાડેમાં, તો intraday again market gap up opening દેખાઈ રહ્યું છે. ગેપ અપ ઓપનિંગ થયા પછી પોસિબિલિટી છે માર્કેટ અગેન આજે પણ ડલ થઈ જાય. એટલે તેજી અને મંદીવાળાના વચ્ચે આજે પણ થોડીક કસાકસી રહે, બટ માર્કેટે પોઝિટિવ ડાયરેક્શન આપ્યું છે. જે 500નો બ્રેકઆઉટ જે લેવલ હતો કે 455નું જે એક ઇમ્પોર્ટન્ટ લેવલ હતો, રાધર હું કહું તો 455ની ઉપર આપણને બંધ નિફ્ટીમાં જોવા મળ્યું છે. તો આજે સ્વાભાવિક વસ્તુ છે, માર્કેટ અપ છે. હવે માર્કેટ જો અપ છે, હવે આ અપની ઉપર જ રહેવું જોઈએ. જો માર્કેટ આજે ડલ રહે છે, it is a positive sign. Volatility VIX ઉપર પણ ધ્યાન રાખજો. માર્કેટ એમ નથી કહેતો કે આજથી તેજી શરૂ, બટ પોસિબિલિટી છે કે ફર્સ્ટ સિગ્નલ મળ્યું છે, આપણને કન્ફર્મેશન જોઈએ છે, તો we'll wait for the confirmation કે કન્ફર્મેશન આપણને મળે છે કે market will still go on the higher side, okay. સાથે સાથે આપણને જૂન 21ના આ 6-7 દિવસ આપણા માટે એક ઓબ્ઝર્વેશન વાળા દિવસ. હું એમ નથી કહેતો કે કઠિન દિવસ છે, અઘરા દિવસ છે, હું નથી કહેતો, but this are the days to be observed. આ દિવસોમાં તમારે કોશિયસ અપ્રોચ સાથે આગળ વધવું. હવે કુદરતી તમે જુઓ, અહીંયાથી મેં જે વાત કરી 21ના 3 દિવસ પહેલા ને 21ના 3 દિવસ પછી, તો 18 થી 26 આવે છે, રાઈટ? પાર્લામેન્ટમાં સ્પીકર 26 તારીખ, ઓકે, કુદરતી આવી ગઈ છે અત્યારે જ મને આ દિમાગ, રાઈટ? તો let's see what happens. સમયનો અભાવ છે આજનો, તો આજે આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. એક ડિસ્ક્લોઝર આપી દો સેબીનું કે કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રેડ મીન્સ ચર્ચા તો કરી નથી, હવે કદાચ ગોલ્ડ માટે મેં થોડું કીધું છે, ઓકે, બટ જે બી ચર્ચા કરી છે મારું ત્યાં કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ નથી. જી હા, મારા મિત્ર છે, મારા સગા સંબંધી છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો માર્કેટમાં ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે, કારણ કે ફેમિલી મેમ્બર ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. ધન્યવાદ, નમસ્કાર.
આભાર આપનો અમારી સાથે જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.